Rajkot જિલ્લાના ધોરાજીમાં સિંધી સમાજ અને સિંધી બજાર દ્વારા ગુરુ ગોવિંદસિંહ સાહેબના જન્મદિવસની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી. ગુરુ ગોવિંદસિંહ શીખ ધર્મના 10મા ગુરુ હતા. તેઓએ ધાર્મિક અને સામાજિક ચેતના ફેલાવવા માટે એક મહાન યોદ્ધા અને કવિ તરીકે ભક્તિ અને શક્તિનો સુમેળ સાધી પ્રજામાં સ્વાભિમાન, સર્વધર્મ સન્માન માટે મરી ફીટવાની ભાવના જગાડનાર તરીકે જાણીતા હતા. આ શ્રી ગુરુ ગોવિંદ સાહેબનો જન્મદિવસ હોય ત્યારે ધોરાજી સિંધી સમાજ સિંધી કાપડ બજાર દ્વારા ગુરુ ગોવિંદ સાહેબનો જન્મદિવસની ભવ્યાતિભવ્ય જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
બોલ ગુરુ નાનક દેવ આયો લાલ કયો. આજનો દિવસ ગુરુ ગોવિંદસિંહ જયંતિ શુભનો કાર્ય દિવસ છે. આજે અમારા સિંધીને ખુશીનો દિવસ છે. આજે અમારે ધૂમધામથી હરેક શહેરમાં મનાવી રહ્યા છે. હિન્દુ ધર્મની રક્ષા કરવા ગુરુ ગોવિંદસિંહ મહારાજ આવા તેની યાદીમાં આજે આ પ્રોગ્રામ રાખેલ છે. તેમ બધે સિંધી ભાઈઓને લખ લખ વધાઈ અને અભિનંદન, શુભકામનાઓ બધાને દઈ છે કે હરેક હર વર્ષની દિવસે બધી જ્યાં જ્યાં બનાવતા હોય તેમને શુભકામના આપું છું ગુરુ ગોવિંદસિંહ મહારાજની. બોલો ગુરુ નાનક દેવ, ગુરુ ગોવિંદસિંહ મહારાજ કી જય. સમસ્ત સિંધી સમાજને લખ લખ વાધાયું ગુરુ ગોવિંદસિંહ જયંતિની. સમસ્ત સિંધી સમાજને અભિનંદન આપીએ છીએ ગુરુ ગોવિંદસિંહ જયંતિની. આયો લાલ કયો બોલે સોનિયા.
ગોવિંદસિંહ મહારાજ કી જય. આજે ગુરુ ગોવિંદસિંહ મહારાજજીનો જન્મદિવસ છે અને શીખોના 10 ગુરુઓ થઈ ગયેલા છે. ગુરુ નાનકથી લગાડી ગુરુ ગોવિંદસિંહ, 10 ગુરુમાં છેલ્લે ગુરુ ગ્રંથ ગોવિંદ સાહેબે ગુરુ ગ્રંથ સાહેબની રચના કરી અને શીખોના છેલ્લા ગુરુ તરીકે હાજરા હજુર ગુરુ ગ્રંથ સાહેબને આજે સમસ્ત સિંધી સમાજ, સર્વે શીખો, સર્વ ભાઈઓ પ્રેમથી પૂજન અર્ચન કરે છે અને એનો તહેવાર, એનો જન્મદિવસ ઉજવી અને બધાને ભાઈઓને, બધા સમાજને લખ લખ વધાયું.
બોલે
સત શ્રી અકાલ.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.